જય માતાજી, મારું નામ viren solanki, ગામ શિહોર અને જાતે દેવીપૂજક. તો આજનો વિડીયો મેં બનાવ્યો હતો કે આપણા દેવીપૂજક સમાજની અંદર ઘણા આપણા દેવીપૂજક સમાજના છોકરાઓ અને છોકરીઓ બોલિવૂડ મૂવીઝની અંદર કામ કરવા ઈચ્છતા હોય. ઘણા સિરિયલ જે સ્ટાર પ્લસ છે, ઘણા ચેનલોની કલર્સ ચેનલ છે જેની અંદર સિરિયલ્સ બધા આવે છે અલગ અલગ, એની અંદર કામ કરવાનો એક સારો મોકો છે. વાત કરું આપણે દેવીપૂજક સમાજના જે વ્યક્તિ છે એ રાજભાઈ પરમાર મીઠાપરા છે અને તેમનું મૂળ ગામ છે બોગરાવદર છે, રાજકોટ જિલ્લાનું. અને તેમણે મને ફોન કર્યો કે આપણા દેવીપૂજક સમાજના છોકરાઓને કોઈપણને બોલિવૂડ ફિલ્મની અંદર કે સાઉથ ફિલ્મની અંદર અને હોલિવૂડ ફિલ્મની અંદર પણ એ કાસ્ટિંગ ડાયરેક્ટર છે, તો એની અંદર કોઈ પણ આપણા દેવીપૂજક સમાજના છોકરાઓને કામ કરવું હોય, સિરિયલ્સની અંદર કામ કરવું હોય તો 100% એમનો સંપર્ક કરી શકે છે. એમને મને ફોન કર્યો કે 100% એમને અત્યાર સુધીમાં 70થી 80 લોકોને જે છે આપણા દેવીપૂજક સમાજના છોકરાઓને એમાં રોલ અપાવ્યા છે અને ઘણા એવા સિરિયલ્સની અંદર પણ એમને કામ અપાવેલા છે. તો સિરિયલ્સના ઘણા અત્યારે વેકેન્સીઝ આવે છે જેની અંદર તમે પોતે પાર્ટિસિપેટ થઈ શકો છો, રોલ મેળવી શકો છો અને સારો એવો પગાર પણ મળે છે. અને સારી તમારાની અંદર એવી કાબિલિયત હોય તો ઘણી ઊંચી પહોંચ સુધી પણ તમે પહોંચી શકો છો. જે આપણા દેવીપૂજક સમાજની અંદર છોકરાઓ સારા બતાવે છે, છોકરીઓ સારી બતાવે છે, જેને બોલિવૂડ કે એક્ટિંગ કરવાનો શોખ હોય છે તે ખરેખર એ ભાઈનો સંપર્ક કરવાની જરૂર છે કે જેનીથી તમારી જે સ્કિલ છે એ પૂરી દુનિયા જાણે અને આપણા સમાજનું પણ સાથે સાથે નામ રોશન થાય. વાત કરું આપણે રાજભાઈ પરમાર મીઠાપરાની, તો એમણે ખરેખર મને એક દિલથી એમ થયું કે એ વ્યક્તિ કે જે બોલિવૂડના સ્ટારો સાથે રહેતો હોય, સિરિયલ્સના સ્ટાર સાથે રહેતો હોય, સાઉથ મૂવીઝના ઘણા એમને મને ફોટા વિડીયોઝ મોકલાવ્યા, પણ ખરેખર એ વ્યક્તિનું આપણે વિચારવા જેવું છે કે આપણા સમાજની અંદર કોઈક થોડીક કોઈકની ઓળખાણો પોલીસમાં છે કે સરકારના કોઈ નેતાઓની સાથે થોડી બહુ ઓળખાણ હોય છે તો એ પોતાના મનમાં એમ સમજે છે કે અમે બહુ મોટા માણસ છીએ અને બીજા કોઈને ભાવ પણ નથી દેતા અને એમને જે બીજી લાઈનો છે એ પણ નથી બતાડતા. તો એ સમયની અંદર આવા વ્યક્તિ જે આટલી સારી એવી ઓળખાણ છે બોલિવૂડની અંદર, સાઉથની અંદર, હોલિવૂડની અંદર, સિરિયલ્સની અંદર, તો એ વ્યક્તિ આપણા દેવીપૂજક સમાજના છોકરાઓને બ્રેક દેવા માંગે છે, એમનો એક મોકો દેવા માંગે છે. એક ખરેખર આ બહુ એક વિચારવા જેવી વસ્તુ છે કે આપણા સમાજની અંદર સૌથી વધારે તમને ખ્યાલ છે કે આપણા સમાજની અંદર જે છે એ ઈર્ષ્યા બહુ છે આપણા સમાજની અંદર, કે લોકો કોઈક ઉપર પહોંચતું તો એને પહોંચાડતા નથી, પણ ઉત્તાને એને ખેંચીને નીચે કેમ પસાડવા એનું વિચાર કરતા હોય છે, એ બારામાં વિચાર છે. એ સમયની અંદર આ રાજભાઈ જે મીઠાપરા છે એમને આવો વિચાર કરીને મને જે કીધું, ખરેખર એ વસ્તુ બહુ મને સારી લાગી. અને બીજી વસ્તુ તમને કહું કે ઘણા લોકો આવા કોઈ વ્યક્તિ છે એને કોઈ પ્રોત્સાહન નહીં આપે. મેં ઘણા વિડીયો બનાવ્યા, દિલ્હીવાળા ભાઈ છે, અમરેલીવાળા ભાઈ છે, બધાની વિશે મેં બનાવ્યો, પણ એવી કોઈ સારી બાબત છે એને કોઈ શેર નહીં કરે, બીજાને નહીં કહે કે જો આ વ્યક્તિએ આ કામ કર્યા છે, આ એને હોદ્દા લીધા છે કે આવું એમનું માન સન્માન છે કે આવા કાર્યો સારા કર્યા છે, તો કોઈ નહીં શેર કરે, કોઈ આગળ નહીં વધારે. અને જો એ ભાઈઓએ કંઈક એવું કામ કર્યું હોય કે જેનીથી દેવીપૂજક સમાજનું નાક ડૂબે અને કોઈ એમની બેઇજ્જતી થાય, તો એ વસ્તુ બધા બહુ શેર કરશે. બધા આપણા સમાજની અંદર બધું ફેલાવી નાખશે કે આને આમ કર્યું, આને આમ કર્યું, આને આમ કર્યું. પણ સારી વસ્તુ વિશે કોઈ નહીં ફેલાવે. જેમ કે આ વિડીયોમાં ઘણા આપણા દેવીપૂજક સમાજના છોકરાઓ સુધી આ જો વિડીયો પહોંચ્યો હોય તો ખરેખર એમને ફાયદો થાય એવું છે, પણ એ વસ્તુ કોઈ નહીં ફેલાવે. ફેલાવશે જો કોઈ હમણાં ગાળું બોલવા મળું કે હું હમણાં કોઈ પણ એવા ખરાબ શબ્દોનો ઉપયોગ કરવા મળું, તો હમણાં બધા ફેલાવવા મળશે કે આ વ્યક્તિ આવું બોલ્યો, આ વખતે આવું કામ કર્યું. હમણાં કોઈકનું બલાત્કાર થયો એની વિશે વાત કરી તો બધા માણસો ફેલાવવા મળશે કે આ વ્યક્તિનું, કે કોઈકની છોકરી ભાગી ગઈ એવો વિડીયો બનાવશું તો બધા શેર કરવા મળશે કે આની છોકરી ભાગી ગઈ છે. યુટ્યુબમાં નાખો, વોટ્સએપમાં નાખો, ફેસબુકમાં નાખો, એવી બધી વસ્તુ શેર કરશે. પણ આવા કોઈ જે ફાયદાકારક છે સમાજની એવી વસ્તુ કોઈ શેર કરતું નથી. ખરેખર આ એક આપણી ઈર્ષ્યાનો ભાગ છે આપણા સમાજનો, જે આપણા સમાજનો સૌથી મોટું ખરાબમાં ખરાબ કારણ કહી શકાય, જે શિક્ષણ કરતાં પણ વધારે ખરાબ જેને કહી શકાય એ છે ઈર્ષ્યા. અને એ ઈર્ષ્યા આપણા દેવીપૂજક સમાજ જેટલી લગભગ કોઈ સમાજની અંદર નહીં હોય કે એટલી ઈર્ષ્યા આપણા સમાજની અંદર છે. અને આવા ઈર્ષ્યાને નીચે મૂકીને ઉપર આવતા એવા આપણા રાજભાઈ મીઠાપરા, ખરેખર એને હું અહીંથી એક સેલ્યુટ કરું છું કે આવો જ તે પ્રોત્સાહન વધારતા રહીશું. માત્ર આ વિડીયોથી આપણા સમાજના બે છોકરાઓને પણ ફાયદો થશે તો મને પણ બહુ ખુશી થશે અને રાજભાઈ મીઠાપરા છે એમને પણ બહુ ખુશી થશે. તો વિડીયો જો સારો લાગે તો શેર કરજો, જેથી બીજા છોકરાઓ છે દેવીપૂજક સમાજના એને ફાયદો થાય એવી રીતે તમે કરજો, શેર કરજો, જેથી બીજા સમાજ આપણા સમાજના જે છોકરા છોકરીઓ છે એને બેનિફિટ મળે. અને માટે બીજા ખરાબ વિડીયો બનાવશો એના માટે શેર કરવાવાળો તો 575 મળી જ જવાના છે, પણ સારી વસ્તુ શેર કરો તો તમને પણ એક દિલથી ખુશી થશે કે મારા એક શેર કરવાથી આ 10 લોકો પાસે આ વિડીયો પહોંચ્યો અને એમને ફાયદો થયો છે. બસ એટલું જ કહેવાનું હતું. જય માતાજી, જય રખા દાદા.